મિત્રો, હાલ રાજ્યભરમાં દશામાના વ્રત ચાલુ છે અને મહિલાઓ પોતપોતાની યથાશક્તિ પ્રમાણે ઘરમાં માતાજીની મૂર્તિ સ્થાપિત કરીને પૂજાપાઠ તેમજ આરતી કરે છે અને માં દશામાના ગુણગાન ગાવીને ધન્યતા અનુભવે છે. મિત્રો, દરેક વ્યક્તિ જેને માં દશામા પર આસ્થા અને વિશ્વાસ હોય તેઓને માં દશામાના વ્રત જરૂર કરવા જોઈએ, જેથી માની કૃપા તેના પર બની રહે અને માં તેને દરેક સંકટમાંથી ઉગારે. મિત્રો, તારીખ 17થી માં દશામાના વ્રત શરૂ થઈ ગયા છે, ત્યારે ગુજરાતમાં મોટાભાગની બહેનોએ આ વ્રત રાખ્યું છે અને દશામાની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરીને પૂજાપાઠ કરતી હોય છે. ત્યારે આ બધા વચ્ચે દશામાનો ચમત્કારિક કિસ્સો સામે આવ્યો છે. જી હા મિત્રો, આ કિસ્સો છે મહેસાણાનો. મહેસાણાના એક ગામની એક મહિલા દર વર્ષે માં દશામાના વ્રત રાખે છે અને દશામાની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરીને 10 દિવસ સુધી દશામાના પૂજા પાઠ કરે છે. ત્યારે આ વર્ષે પણ આ મહિલાએ દશામાના વ્રત રાખ્યા હતા અને ઉપવાસ હોવાથી આખો દિવસ કંઈ ખાધું ન હતું. આથી સાંજના સમયે તે બહેન બેભાન થઈ ગઈ, જેથી પરિવારના સભ્યો ત્યાં દોડી આવ્યા, પરંતુ ઘણા સમય પછી પણ તે હોશમાં ન આવી, એટલે તાત્કાલિક તેને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી. ડોક્ટરો સારી રીતે તપાસ કર્યા બાદ મહિલાને મૃત જાહેર કરી નાખે છે. આ વાત સાંભળતાની સાથે જ પરિવારમાં દુઃખનું મોજું ફરી વળે છે અને ઘરના બધા લોકો રડતા રડતા મા દશામાને યાદ કરે છે કે હે માં, તમારા વ્રત ચાલી રહ્યા હતા અને તમે આ મહિલાને ઉપર બોલાવી લીધી. ખરેખરમાં આ ખોટું થઈ રહ્યું છે. બધા લોકો ખૂબ જ વિલાપ કરવા લાગ્યા. એવામાં અચાનક દશામાનો એક મોટો ચમત્કાર થયો અને આ મહિલા જીવિત થઈ જાય છે. આ ઘટના જોઈને ત્યાં આવેલા બધા લોકો ચોંકી જાય છે અને દરેક લોકો દશામાના નામનો જયકારો કરવા લાગે છે. આ પછી બધા પરિવારજનો ઘરે જાય છે અને દશામાની આરતી કરે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? દશામાં આજે પણ હાજરા હજુર છે કે નહીં? નીચે કમેન્ટ બોક્સમાં હા કે ના લખીને કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, દશામાના ભક્તોને દેખાડો. ધન્યવાદ.